જય માતાજી મિત્રો, આજે અમે આસો સુદ નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે આઠમના દિવસે અમે ચોટીલા ધામ આવ્યા છીએ. અમે કુલ સાત મિત્રો સાથે આવ્યા છીએ અને દર વખતે અમે બેવ નવરાત્રિ એટલે ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિ, બેવ નવરાત્રિમાં અમે ચોટીલા આવતા હોઈએ છીએ. ચોટીલા એ મા ચામુંડાનું ધામ છે. ચામુંડા માતા લગભગ તો ઘણા ખરા પરિવારના કુળદેવી છે. નાસ્તો કરવા માટે આવ્યા છીએ અને આ ભાઈ અમને લાઈવ તાજા ફાફડા બનાવીને ખવડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો લાઈવ ફાફડા આપણા તળાઈ રહ્યા છે. તમારું નામ સાહેબ?
ધર્મેશભાઈ જાદવ.
ધર્મેશભાઈ જાદવ આપણને આજે નાસ્તો કરાવવાના છે. તમે કેટલા વર્ષથી અહીંયા ચોટીલામાં છો?
અહીંયા પંદર વર્ષ.
પંદર વર્ષથી સાહેબ અહીંયા ફાફડાને નાસ્તાનું બનાવી રહ્યા છે. તમારી બીજી કઈ કઈ સ્પેશિયાલિટી છે?
સમોસા, ખમણ, બટેકા પૂરી.
શું વાત છે! તો આજે આપણે નાસ્તો કરીશું. ગરમા ગરમ ભાઈ ફાફડા કાઢે છે. આપણા બધા જ મિત્રો અહીંયા રેડી છે ફાફડા નો નાસ્તો કરવા માટે. બધા જ અહીંયા બેસી ગયા છે ફાફડાનો નાસ્તો કરવા માટે. વેઇટિંગ ચાલી રહ્યો છે અને આ હું પણ અહીંયા વાટ જોઈ રહ્યો છું ફાફડાની. તો જેવા ફાફડા રેડી થાય આપણે નાસ્તો કરીએ. આ છે આપણા ગુજરાતના પ્રખ્યાત ફાફડા, જેમાં સાથે પપૈયાનો સંભારો, ચટણી અને આથેલા મરચાં પણ આવે છે, સાથે કઢી છે.
ફિલ્મમાં આવવાનું છે.
હા,
લે હાલે.
આ કાકા આપણને કઢીનો નાસ્તો કરાવી રહ્યા છે. આ છે આપણા ભાવનગરના વણેલા ગાંઠિયા. આપણા હિતેશભાઈ છે જે કઢીની સેવામાં છે આજે આપણને, અને બધાને કઢી પીરસી રહ્યા છે. બધા
સુરત અહીંયા કમાવા આવ્યો.
આવો ચોટીલા ધામ માતાજીના દર્શન કરવા અને ફાફડા જલેબીનો લુત્ફ ઉઠાવો.
આ છે આપણા ચોટીલાના પ્રખ્યાત ગોટા. આ છે આપણા ચોટીલાના સમોસા અને બટેકાની પૂરી, જે ચટણી સાથે આપણે પીરસવામાં આવે છે. આ ચટણી આવી છે. સરસ મજાની શરૂઆત થઈ છે. રાહુલભાઈની ફરમાઈશ હતી સમોસાની, તો એમણે પોતાની માટે એક સમોસું મંગાવ્યું. ત્યારબાદ બધાને સમોસા ભાવ્યા તો બધા જ સમોસા એક સાથે મંગાવી લીધા છે. તો ખરેખર નાસ્તો કરવાની ખૂબ જ મજા આવી. તો સંજયભાઈ, તમારી દુકાનનું નામ અને એડ્રેસ મને જરા જણાવજો.
ધર્મેશભાઈ જાદવ, ચામુંડા રોડ,
તમારી દુકાનનું નામ?
હરિમાધવ, હરિમાધવ.
ઓકે. ચામુંડા માતાજીના ગેટથી અંદર આવતા જ તમને તરત જ સંજયભાઈની દુકાન જોવા મળી જશે. તો જરૂરથી અહીંયા નાસ્તો કરવાનો ભૂલશો નહીં. નાસ્તો કરી અને હવે બધા પાછું ચાલવાનું ચાલુ કર્યું છે. અમે આજે અમારા આયોજક શ્રી બિપિનભાઈ અમારી જોડે છે. બિપિનભાઈ, તમે કેટલા વર્ષોથી ચોટીલા આવી રહ્યા છો? લગભગ અગિયાર વર્ષથી તો હું બિપિનભાઈ જોડે જોડાયેલો છું.
અમે પંદરથી અઢાર વર્ષથી ચોટીલા આવીએ છીએ અમે.
હા, અને પહેલાં તો જ્યારે અમે પહેલાં આવતા હતા ત્યારે તો લગભગ વીસ જણા એક સાથે અમે ચોટીલાના ડુંગર પર આવતા હતા, બધા મિત્રો સાથે મળીને. બટ હવે થોડા પ્રોબ્લેમ્સને, થોડાક ફેમિલી પ્રોબ્લેમ્સને ઇસ્યુને કારણે હવે થોડું થોડું ગ્રુપ નાનું થતું જાય છે. તો પણ અમે આઠ લોકો તો આવી જ ગયા છે. આપણા ભગીભાઈ છે, જે પહેલી વખત આપણી જોડે ચોટીલા આવ્યા છે. તમને કેવું લાગે છે ભગીભાઈ?
ખૂબ મજા, બહુ મજા આવે.
હવે
પહેલે પહેલે સ્ટાર્ટિંગમાં બિપિનભાઈ સાથે આવતો જ તો, પછી લગ્ન પછી થોડું ઓછું થઈ ગયું.
ઓકે, હા, લગ્ન પછી થોડુંક ફરવાનું દોસ્ત ફ્રેન્ડ સર્કલમાં થોડુંક ઓછું થતું જાય છે એવું ભગીભાઈનું માનવું છે.
નકર હર સાલ આવતો જ.
માયા તો અહીંયા અમે સૌ મિત્રો પ્રસાદી લેવા માટે આવ્યા છીએ. તો આ છે ઠાકોર પેંડા પ્રસાદ. અહીંયા અમે દર વખતે પ્રસાદી લઈએ છીએ. અહીંયા તમને હરેક જાતની પ્રસાદી મળી રહેવાની છે. આ છે આપણા ભટ્ટીભાઈ, જે આપણી માટે પૂજાની થેલી બનાવી રહ્યા છે. તો ભટ્ટીભાઈ, શું શું નાખવાના છો? તમારી રીતે જે આવતો એ નાખી દો. હા, ચુંદડીમાં બે ચુંદડી મૂકી દો. હા, ત્રીસ વાળી મૂકી દો. હા, કોઈ બી મૂકી દો, તમારી રીતે તમને જે ગમે. આ કેસરી મૂકી દો. હા, તો એ ચડાવી દો, તમારી રીતે તમને જે ઠીક લાગે. ચલો, ભટ્ટીભાઈ કીધું છે માતાજીને લાલ અને લીલી ચુંદડી ચડાવો. નાની. હા હા, નાનું નાનું કંકુ મૂકી દો બસ. આ ભટ્ટીભાઈ આપણી માતાજીની પૂજાની થેલી બનાવી દીધી છે. આજે માતાજીના મઢમાં આઠમ હોવા છતાં પણ એટલું પબ્લિક નથી અને વાતાવરણ પણ એકદમ ઠંડુ અને વરસાદી થયું છે. વાદળછાયું વાતાવરણ છે, વરસાદ તો નથી આવતો, એટલે ઘણું ઠંડક અને સારું લાગી રહ્યું છે.
અહીંયા તમને બાળકોના રમકડા, મોટા માટે કપડાં, બધી જ વસ્તુ મળી રહેવાની છે. આ આપણે ડુંગરની પ્રથમ સીડીઓ આવી ગયા છીએ. અહીંયાથી આપણે ઉપર ચડવાની શરૂઆત કરીશું. બોલો ચામુંડા માત કી જય. આ અમે ડુંગર ચડવાની શરૂઆત કરી દીધી છે અને હજુ તો સ્ટાર્ટિંગમાં પાંચ પગથિયામાં જ આ લોકોએ ઊભા રહી ગયા છે.
જય માતાજી, જય માતા,
તમારી રાહ જોઈએ છે, કા ઉભા રહી ગયા?
સોરી, મારી રાહ જોઈ રહ્યા હતા અને પગથિયા ચડવાના ચાલુ કરી દીધા છે. આ છે આપણા દિલીપભાઈ,
જય માતાજી.
આ આપણા જીજાજી છે રાહુલભાઈ. જય માતાજી બોલજો રાહુલભાઈ.
જય માતાજી.
અને માર્કેટમાંથી જ્યારે અમે ચાલીને આવતા હતા ત્યારે તો પબ્લિક નહોતું દેખાતું, પણ હવે ડુંગર પર જ્યારે ચડવાની શરૂઆત કરીએ છીએ ત્યારે અમને ઘણું ખરું પબ્લિક દેખાઈ રહ્યું છે. જોઈ શકો છો, બરાબર ચડવાની પણ જગ્યા નથી. સ્ટાર્ટિંગમાં હમણાં શરૂઆત છે એટલે અમે દોડ તો મૂકી છે, પણ જેવું હમણાં પચાસેક દાદર થશે એટલે બહાર બજારમાં એટલું પબ્લિક નહોતું દેખાઈ રહ્યું, પણ અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં આ ડુંગર પર પબ્લિક ચડતું હોય એવું દેખાઈ રહ્યું છે, જેના લીધે ગરમી પણ ખૂબ છે અને સીધી ચડાઈ હોવાના કારણે અમે ખૂબ જ થાકી ગયા છીએ. મને ખૂબ જ થાક લાગ્યો છે એટલે મેં પહેલો બ્રેક લઈ લીધો છે. તો ચાલો મિત્રો, આપણી દસ મિનિટ થઈ ગઈ છે, આપણા બધા જ મિત્રો આગળ ચાલ્યા ગયા છે, તો આપણે પણ ધીરે ધીરે દાદર ચડવાનું શરૂઆત કરીએ. અહીંયાથી એકદમ સીધી ચડાઈ શરૂ થઈ છે.
મંદિરના મુખ્ય દ્વાર પર જવા માટે ખૂબ જ ભીડ હતી, જેથી અમે ફરી અને પાછળના રસ્તેથી અંદર જવા માટેનો નિર્ણય લીધો હતો. આ છે મેલડી માતાનું મંદિર, જે મંદિરના પાછળના ભાગે આવેલું છે.
આ અમે મંદિરમાં દર્શન કરીને બહાર આવ્યા છીએ. મંદિરમાં ખૂબ જ ભીડ હોવાના કારણે દર્શન કરવામાં થોડી તકલીફ પડી હતી, તો વિડીયો થોડો ઉપર નીચે હોય તો જરા તમારી રીતે એડજસ્ટ કરી લેજો. માતાજીના દર્શન કર્યા છે. રાહુલ, તમને ભીડમાં દર્શન કેવા થયા માતાજીના?
બહુ સરસ દર્શન થયા અને મારા બે બે નારિયેળ આવા ઊભા ફાટ્યા છે.
ઊભા નાળિયેર ફાટવાનું શું મહત્વ છે એ બી અમારી ઓડિયન્સને જણાવો.
આ માતાજીને ચડી ગયા શ્રીફળ.
બિગ ફેન, બિગ ફેન, અમે તમારા ખૂબ જ મોટા ફેન છીએ.
નાળિયેર ફાટવાનું શું મહત્વ છે?
આ માતાજીને શ્રીફળ ચડી ગયું છે.
અચ્છા, રાહુલભાઈને એવું માનવું છે કે અગર નાળિયેર સીધું ફાટે છે તો એ સીધું માતાજીને પહોંચી જાય. ભીમ તળાવ ખંભાતથી આપણા સબસ્ક્રાઈબર મળ્યા છે, જેમણે ફરમાઈશ કરી છે કે આપણે બધા સાથે મળીને ગરબા રમીએ. તો ચાલો આજે આપણે ખંભાતના લોકો સાથે ગરબા રમીએ, જોઈએ લોકો. ચાલો ખંભાતીઓ મળીએ, જય માતાજી. તો આ હતા આપણા ખંભાતના મિત્રો, જેમની જોડે આપણે ગરબા પણ રમ્યા અને ઘણી મજા આવી.
જય માતાજી.
જય માતાજી. બોલો કાકા,
જય માતાજી. બહુ અહીંયા સારું છે, મજા આવે છે.
તમને ચોટીલા કેટલી વર્ષથી આવો છો?
ના, ઘણા વર્ષથી અમે આવી છીએ, આ વર્ષે નવરાત્રીના હિસાબે વહેલા આવ્યો.
શું વાત છે!
ના ના, બસ.
તમે કાકા ક્યાંના છો?
અમે જામનગર.
શું વાત છે, જામનગરી! વાહ ભાઈ વાહ ભાઈ. ચાલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ભાઈનો ઉતારજો, દાદીનો લઈ લો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો આ આપણે ડુંગર પરથી નીચે ઉતરી ગયા છીએ. છસો ને ચોત્રીસ પગથિયાની આ સફર હતી, જેમાં ખૂબ થાક પણ લાગ્યો, ખૂબ મજા પણ આવી. હવે અમે હોટલે જઈ રહ્યા છીએ, જ્યાં આરામ કરીશું. ત્યારબાદ બપોરે અમે જમવા માટે જઈશું.
અમે હોટલ ગોલ્ડન પ્લાઝામાં રોકાયા હતા, જ્યાં ખૂબ જ રિઝનેબલ રેટમાં ડિસન્ટ રૂમ મળી રહેશે. તો તો તમે જાઓ છો તો અહીંયા રોકાઈ શકો છો.
ચોટીલાની અંદર કાઠિયાવાડી રેસ્ટોરન્ટ તો ઘણા ખરા છે, પરંતુ અમે આજે પંજાબી જમવા આવ્યા છે, જેની માટે અમે ઋતુરાજ રેસ્ટોરન્ટ એન્ડ ગેસ્ટ હાઉસની અંદર આવ્યા છીએ, જ્યાં અમે દર વખતે જમતા હોઈએ છીએ. તો બધા મિત્રો અહીંયા જમવા માટે બેસી ગયા છે. આજના ઓનર છે. તો બિપિનભાઈ, શું ઓર્ડર આપ્યો છે?
અને વઘારેલા રોટલા બહુ સરસ બનાવે છે અહીંયા. એમના મેં ઓર્ડર આપેલો છે અને પનીરનો ઓર્ડર આપેલો છે.
ઓકે ઓકે, તો એક પનીરની સબ્જી અને વઘારેલા રોટલાનો ઓર્ડર આપ્યો છે અને બહુ સરસ બનાવે છે.
સરસ મજાનું બનાવે છે. હોટલમાં આવો ને ફરજિયાત ઋતુરાજમાં ખાજો વઘારેલો રોટલો, બહુ સરસ બનાવે છે.
ઓકે, તો સાંજના વાગ્યા છે પાંચ અને અમે લોકો છોકરાઓ માટે શોપિંગ કરવા માટે નીકળ્યા છીએ. થોડું રમકડા અને ઘર માટે થોડો ઘણો સામાન, કંઈ લોબાન કે એવું બધી વસ્તુઓ લેવા માટે નીકળ્યા છીએ. તો જોઈએ છીએ શું પસંદ આવે છે. જે પણ પસંદ આવશે એ તમને બતાવતા રહેશું.